એ હું તને નથી વાત કરતી, હું એની સાથે વાત કરું છું.
તું તારી કરી.
ગુંડા જેવી તો તું છું અને અમને ગુંડા કહે છે. છું જ.
તું તારી કેમ કરો?
અમને ગુંડા કહે.
હા, તો તો જાઓ ત્યાં બતાવો, ત્યાં બતાવો.
ગુંડા જેવું વર્તન તો તમારું છે, અમારું નહીં. ગુંડા નહીં કહેવાનું.
અને તું તારી કેમ કરો?
જનતાનું વિચારો, જનતાનું વિચારજો. ફરિયાદો એ જો.
અરે તે તમારે જોવાનું.
હવે નહીં ચાલે સાહેબ, મારા વાહનોની હવા કાઢી છે, આ નહીં ચલાવવું. આ એવા ગુંડા છે કે કાલે આપની રિવોલ્વર બી ખેંચી લે, આ એ ટાઈપના છે. એમને સબક તો એમને કાયદો.
ગુજરાતીમાં શેરબજાર શીખવા માટે આજે જ નીચે આપેલા નંબર પર સંપર્ક કરો.